નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સંઘ પ્રદેશ દમણના ભેંસલોર ઔદ્યોગિક વિસ્તારમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરનો સામાન બનાવતી કંપનીમાં ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. જો કે કંપનીમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરા પણ બંધ હાલતમાં હોવાને લઈને કંપનીમાં ચોરી થઈ પણ છે કે નહીં તે જાણવું પોલીસ માટે પડકારજનક સાબિત થઈ રહ્યું છે. દમણના દુનેઠા ભેંસલોર ઔદ્યોગિક વિસ્તારમાં ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફોર્મરને લગતા સામાન બનાવતી પ્રેસ એન્ડ ફોર્જ નામની કંપનીમાં 25 જુલાઈ બાજુ અજાણ્યા ચોર તસ્કરો દ્વારા કંપનીમાં પ્રવેશ કરી કંપનીમાં રાખવામાં આવેલ ઇલેક્ટ્રિક સામાન કે જે હોય છે, આ લાખો રૂપિયાનો સામાન જે છે તેની ચોરી કરી ફરાર થયા હતા. આ જે ઘટના છે તે સામે આવી છે. કંપની સંચાલકો આદેશનું ઉલ્લંઘન કરી રહ્યા હોવાનું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. હાલ તો પોલીસે કંપની સંચાલકોના જરૂરી નિવેદન લઈ આ મામલે પોલીસ ચોપડે ચોરીનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.